કોવિડ-19થી સાજા થયા પછી શું સાવધાની રાખવી જોઈએ?
કોવિડમાંથી રિકવરી થયા હોય ને, તો સૌથી પહેલા તો જે એક લક્ષણમાં ભૂલી ગયો તો વીકનેસ, એટલે કે લોકોને નબળાઈ બહુ લાગતી હોય છે કે મને નબળાઈ આવી ગઈ ને. મને પણ કોરોના થયો હતો પહેલી લહેરમાં, મેં પણ અનુભવ કર્યો છે. મારા ઘરમાં મારી માતાને પણ થયો હતો, એ લોકોએ પણ અનુભવ કર્યો છે નબળાઈ. અને એ એવું નક્કી નથી કે નબળાઈ આટલા દિવસ રહેશે ને આટલા વખત, ના, એ દરેક વ્યક્તિ પ્રમાણે અલગ અલગ હોય છે. કોઈને મહિનો રહે, કોઈને 10 દિવસ રહે, કોઈને વધારે રહે, ઓછું રહે. એટલે બહુ ચિંતા ના કરવી. એટલે આપણે શું કરી શકીએ તો આ બધી વસ્તુથી લડવા માટે પોષણ આપણું ખૂબ જ સારું બનાવે, એટલે કે સારી વસ્તુ ખાઈએ. એટલે કે રોજ એક આપણે છે ને ફળ ફળાદી ખૂબ જ ઓછા ખાઈએ. ને ખાસ કરીને ગુજરાતમાં તો આપણે જોવામાં આવ્યું છે કે રોજનું એક ફળ ખાવું જોઈએ, તો આપણે નથી ખાતા. એ અઠવાડિયામાં કદાચ 2-3 દિવસ ફળો ખાતા હોય. એટલે જે પણ ફળ અવેલેબલ હોય, એટલે એવું નથી કહેતો કે સફરજન ખાવાથી, આપણે ઇંગ્લિશમાં કહેવાય છે કે "Apple a day keeps doctor away." સફરજન ના હોય એટલે ભૂલી જાઓ, એ મોંઘા પણ હોય છે. પણ કેળા મળે, કેળા આપણે ખૂબ સસ્તા હોય, બોર હોય, જાંબુ હોય, તો એવા ઘણા બધા ફળ ફળાદી આપણી આસપાસ સસ્તા જોવા મળતા હોય, એ લઈને આપણે ચોક્કસ ખાઈ શકીએ. અને પોષણ આપણું વિટામિન સી, વિટામિન ડી અને બીજા બધા જે છે તત્વો, એની ગોળીઓ પણ ગળી શકાય ડોક્ટરને પૂછી. અને ખોરાક પણ આપણો ખૂબ જ સારો કરો, શાકભાજી વધારે ખાઓ. જો આપ ઈંડા અને બીજી વસ્તુ ખાતા હો તો એ પણ ખાઓ. જો ખાતા હો તો, ના ખાતા હો તો ખાવાની જરૂર નથી, પણ ખાતા હો તો એ ચોક્કસ ખાઓ. અને પ્રોટીન મળશે, એટલે કે જે લોકો વેજીટેરિયન હોય, એટલે કે જે લોકો માત્ર વેજીટેરિયન ડાયટ લેતા હોય, એ લોકોને, એટલે કે શાકાહારી હોય, એ લોકોએ ચોક્કસપણે કઠોળ વધારે ખાવું જોઈએ. કઠોળમાંથી આપણને થોડું પ્રોટીન પ્રમાણ ઓછું મળે, વધારે મળે. પછી એ રીતે પનીર ખાવ તો પનીરમાં પણ સારું પ્રોટીન મળી રહે. એવી રીતે જે ઈંડા ખાતા હોય, ઈંડા ખાય તો ઈંડામાંથી પણ સારું પ્રોટીન અને બીજા બધામાં વિટામિન ને તત્વો ઘણું બધું મળી રહેતું હોય છે. એટલે એ પણ દૂધ પીતા હોય, દૂધ પીવું જોઈએ. કેલ્શિયમની ઉણપ, વિટામિન ડી થાય એ ઉણપ એટલે જોવા મળે તો સવારના પહોરમાં કૂણો તડકો હોય ત્યારે તડકામાં પણ થોડી વાર બેસી શકીએ, અથવા તો ડોક્ટરને પૂછીને વિટામિન ડી ની ગોળી લઈ શકાય. એટલે રિકવરી થયા પછી પોષણ ઉપર આપણે ધ્યાન આપવું જોઈએ. આપણે દરેક મેં કીધું એ પ્રમાણે યોગ, પ્રાણાયામને ધ્યાન કરવું જોઈએ. અને આ બધી વસ્તુ કરવાથી આપણે આની કંઈ પણ વસ્તુ થાય ડોક્ટરને બતાવી નિરાકરણ કરવું જોઈએ. એટલે આવી વસ્તુઓ તો આપણે ચોક્કસ કરી શકીએ કે આ વસ્તુનું ધ્યાન રાખવું.